હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જીણા બાવાની મઢી. પરિક્રમા કરવા માટે જે લોકો જાય છે એને ખ્યાલ જ છે કે જીણા બાવાની મઢી છે એ એક ધામ છે કે જ્યાં લોકો રાત્રિ રોકાણ કરે છે અને ત્યાર પછી ત્યાં જમવાનું બનાવે છે, જમે છે અને આગળ વધે છે. તમને બતાવું તો તમે જોઈ શકો છો, આ જીણા બાવાની મઢી છે, એની આટલી બધી જગ્યા છે. લોકો અહીંયા આવે છે, રાત્રિ રોકાણ કરે છે અને અત્યારે પરિક્રમા ચાલુ નથી છતાં પણ લોકો આવે છે. અને જુઓ, તમે જોઈ શકો છો કે અહીંયા બધા જમવાનું બનાવે છે, અહીંયા રોકાય છે. ત્યાર પછી જે ઝીણા બાવાનો અખંડ ધૂણો છે ને એ અહીંયા આવેલો છે. અને આ જે ઝીણા બાવાની મઢી છે એના રૂટ ઉપર આ વડલો આવેલો છે, જેને મહાકાળી માના વડલા કહેવામાં આવે છે. બહુ બધા વડલા છે, ઘેઘૂર કહેવાય છે કે ઘણા વર્ષો જૂના આ વડલાઓ છે. તો લોકો જ્યારે રાત્રિ રોકાણ કરે ત્યાં અહીંયા રસોઈ બનાવી અને જમે છે. ત્યાર પછી આવી રીતે ચૂલા ઉપર વિધિ કરી અને ત્યાર પછી અહીંયાથી બીજી જગ્યા ઉપર પ્રયાણ કરે છે. તમે જોઈ શકો છો, મહાકાળી માનું મંદિર અહીંયા આવેલું છે. તો જુઓ તમે, અહીંયા સરસ આમળા છે અને બાપુ છે ને જાતે અમને આમળા પાડી દઈશ. જુઓ તમે. તો જુઓ તમે, અહીંયા અમે આવી અને ભોજન માટેનો પ્રબંધ કરેલો છે. એમાં બનાવવાના છે ભજીયા. તો મિત્રો, ભજીયા બનાવવા માટેનો લોટ વગાડવાની તૈયારી થઈ ગઈ છે. તો જુઓ મિત્રો, મેથી, લસણ, ધાણા, ડુંગળી, બટેકા, ભરેલા મરચાં તમામના ભજીયા અહીંયા બનાવવામાં આવશે. તપેલા, આ બધો સામાન, એક તો પ્લાસ્ટિક તો લઈ આવવાની મનાઈ હોય, એના માટે બધી વસ્તુઓ સાથે લઈને અહીંયા આવ્યા છીએ. તેલ, બટેકા, મેથી, લીંબુ તમામ વસ્તુઓ અમે છે ને બધા સાથે લઈને આવ્યા છીએ. તો મિત્રો, ગિરનારની ગોદમાં અને કુદરતી વાતાવરણની વચ્ચે આવી રીતના ભજીયા બનાવી અથવા કોઈ પણ વસ્તુ બનાવી અને ખાવાની તો મજા જ કંઈક અલગ આવે. તો મિત્રો, ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. મેથીના ગોટા, ભરેલા મરચાના ભજીયા.
લાવી દેજો. ચાલે ડુંગળી વાળા ભલે દે, ભલે લે તું.
તો મિત્રો, આવી રીતે કુદરતી વાતાવરણની અંદર તમે 5-10 રૂપિયાનો નાસ્તો લઈ અને આવી અને ખાવ ને તો પણ તમને કંઈક મજા જ આવે. તો મિત્રો, આ મજા તો કંઈક અલગ જ છે. તો હાલો બધા ભજીયા ખાવા.